હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું Henal Patel Kanha Kitchenમાં તમારું સ્વાગત કરું છું. કુકરની અંદર ફક્ત 10 મિનિટમાં સતત હલાવવાની ઝંઝટ વગર જો આ રીતે તમે સાબુદાણા બટેટાના પાપડ બનાવી લીધા ને તો એકદમ પોચા અને આખું વરસ તમે સ્ટોર કરી શકશો એવા બનીને તૈયાર થઈ જશે. જ્યારે તમારે ખાવા હોય ત્યારે ઉપવાસની અંદર તમે તળીને એર ફ્રાયરની અંદર પણ ફ્રાય કરીને ખાઈ શકો છો. તો સાબુદાણા બટેટાના પાપડ બનાવવા માટે અહીંયા 1 કપ જેટલા સાબુદાણાને ઓવરનાઇટ માટે પલાળી લઈશું. સાબુદાણાની ઉપર પાણી રહે એ રીતે વધારે પાણી એડ કરીને પલાળવાના છે, કેમ કે સાબુદાણા બટેટાના પાપડની અંદર સાબુદાણા છે એ એકદમ સરસ રીતે આ રીતે મેશ થઈ જવા જોઈએ. તો સાબુદાણા સરસ રીતે પલળી ગયા છે, એનું પાણી આપણે નિતારીને સાઈડમાં રહેવા દઈશું. હવે અહીંયા મેં 2 મીડિયમ સાઇઝના કાચા બટેટા લીધેલા છે, એને ધોઈને ઉપરની છાલનો ભાગ આપણે કાઢી લેવાનો છે. સાબુદાણા બટેટાની અંદર કાચા બટેટાનો હું એટલા માટે ઉપયોગ કરી રહી છું કે આપણે કુકરમાં બનાવવાના છીએ એટલે એકદમ જલ્દીથી ચડી જશે અને એકદમ અલગ રીતે બનશે. જો ક્યારેય તમે આ રીતે કાચા બટેટા એડ કરીને ના બનાવ્યું હોય તો એક વખત મારી આ રેસીપી જોઈને જરૂરથી બનાવજો. કેટલા પોચા બનશે એ તમે બનાવશો ત્યારે જ તમને ખબર પડશે. હવે આ રીતે ઘરમાં રહેલા કોઈપણ મોટા ગ્રેટરની અંદર ગ્રેટ કરીને બટેટાના લચ્છા આપણે તૈયાર કરી લઈશું. આ રીતે મોટા લચ્છા હશે તો એકદમ સરસ એવા પાપડની અંદર દેખાશે અને વધારે પડતા મેશ પણ નહીં થાય. હવે એક બાઉલની અંદર બધા જ બટેટાના લચ્છા થોડું એવું ઠંડુ પાણી એડ કરીને 2થી 3 વખત એને ધોઈ લેવાના છે. બટેટાને સારી રીતે મસળીને ધોવા ખાસ જરૂરી છે. એની અંદર સ્ટાર્ચનો જે પ્રમાણ હોય છે એ નીકળી જશે. તો આ રીતે મેં 2થી 3 પાણીથી સરસ રીતે ધોઈ લીધેલા છે અને પાણીને આપણે નિતારી લઈશું. હવે કુકરની અંદર નિતારેલા સાબુદાણા એડ કરી લઈશું. 1 કપ સાબુદાણા હતા એટલે હું અહીંયા 5 કપ જેટલું પાણી એડ કરી રહી છું. તો આ રીતે પાણીનું પ્રમાણ આમાં વધારે રાખવાનું છે, તો જ સાબુદાણા છે એકદમ સરસ એવા ટ્રાન્સપરન્ટ થઈ જશે અને એકદમ સરસ પાપડ બનીને તૈયાર થઈ જશે. તો આ રીતે પાણી એડ કરી દીધું છે. હવે અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું, તમે જો ઉપવાસ માટે બનાવતા હોય તો ઉપવાસમાં જે મીઠું ખાતા હોય એ એડ કરવાનું. 1 મોટી ચમચી જેટલું આખું જીરું એડ કરીશું અને થોડા એવા લીલા મરચાંની પેસ્ટ એડ કરીશું, કેમ કે પાપડમાં એકદમ સરસ એવો ક્રન્ચી ટેસ્ટ માટે જીરું અને થોડી એવી તીખાશ માટે લીલા મરચાં જરૂરી છે, એટલે મેં અહીંયા એડ કરેલા છે. હવે આપણે નિતારેલા બટેટાના જે લચ્છા હતા એને એડ કરી લઈશું. બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો મેં અહીંયા કેટલું પાણી એડ કરેલું છે. આ રીતે જો તમારા સાબુદાણા વધારે જૂના હશે તો પાણીનું પ્રમાણ તમારે થોડું 1થી 2 કપ વધારી લેવાનું. હવે કુકરનું ઢાંકણ બંધ કરી લેવાનું છે અને એકદમ લો ગેસની ફ્લેમ પર 2 વિસલ આપણે કરી લઈશું. 2 વિસલની અંદર તમે જોઈ શકો છો સાબુદાણા છે એકદમ સારી રીતે મેશ થઈ ગયા છે અને જે આપણા બટેટા છે એકદમ સરસ રીતે કૂક પણ થઈ ગયા છે. અને આ પાપડનું મિશ્રણ વધારે પડતું ઘટ નથી કરવાનું. ઘણા લોકો ઘટ મિશ્રણ કરી દેતા હોય છે, એનાથી પાપડ ચવડ અને કઠણ થઈ જતા હોય છે. બસ આવું એકદમ પતલું જ બેટર રાખવાનું છે. હવે તડકામાં કે છાંયડામાં તમે આ પાપડ બનાવી શકો છો. તો નીચે થોડું એવું પાણી લગાવી લેવાનું, એની ઉપર આ રીતે પ્લાસ્ટિક એડ કરીને ઘરમાં રહેલા કોઈ પણ મોલ્ડ કે બંગડી એડ કરીને આ રીતે એની ઉપર એક એક ચમચો જેટલું બેટર એડ કરીશું તો એકદમ સરસ રીતે રાઉન્ડ પાપડ બનશે. તમે ચમચાની મદદથી પણ ફેલાવી શકો છો, પણ એકદમ સરસ એવા એક સરખા શેપ આવે ને એટલા માટે હું આ રીતે બંગડી યુઝ કરી રહી છું. અને આ રીતે વન બાય વન બંગડીને તરત જ તમે કાઢી લેશો ને તો પણ પાપડનો શેપ સરસ એવો આવી જશે. તો તમે જોઈ શકો છો, ઇન્સ્ટન્ટ જ મેં અહીંયા આ રીતે બનાવ્યા છે. એક એક ચમચો એડ કરી લઈશું. તમારા ઘરમાં જો બાળકો હશે ને એને પણ તમે આ રીતે બેસાડી દેશો ને તો એ પણ સરસ એવા બનાવી લેશે. અને તડકાની અંદર 2 દિવસ આપણે સરસ રીતે સૂકવી લઈશું. તો તમે જોઈ શકો છો કેટલા સરસ એવા કાચ જેવા પાપડ તૈયાર છે. પાપડને બધા જ આ રીતે ભેગા કરી લઈશું અને આપણે ચેક કરી લઈશું. પાપડ એકદમ સરસ એવા કાચની જેમ તૂટી જાય એટલા ક્રિસ્પી બનીને તૈયાર થઈ ગયા છે. તો આ રીતે હવે કોઈ પણ એરટાઈટ ડબ્બાની અંદર તમે આખું વરસ કે તમે 1.5-2 વરસ સ્ટોર કરી શકો છો. આ પાપડ જરાય બગડશે પણ નહીં કે આને કંઈ જ નહીં થાય, પણ એને તડકામાં 1થી 2 દિવસ રાખવા ખૂબ જ જરૂરી છે. એકદમ ક્રિસ્પી થાય પછી જ આપણે એને સ્ટોર કરવાના. અને તેલ એકદમ સરસ રીતે ગરમ થઈ જાય એટલે આ રીતે તળી લેવાના છે. જોતાં જ તમને પણ ખબર પડી ગઈ હશે કે આ પાપડ કેટલા સફેદ અને એકદમ પોચા બનીને તૈયાર થઈ ગયા છે. તો મેં આ રીતે થોડા એવા પાપડ તળી લીધેલા છે. તો તમે જોઈ શકો છો કેટલા સરસ એવા પાપડ થઈ ગયા છે. ક્યાંક ક્યાંક સાબુદાણા તમને આખા પણ દેખાય છે. જીરાનો સરસ એવો ફ્લેવર આવશે, લીલા મરચાં એડ કરેલા છે એનો પણ સરસ ફ્લેવર આવશે. અને જો તમે ક્યારેય ના બનાવ્યા હોય ને આ રીતે, તો આ રીતે જરૂરથી બનાવજો. એટલા પોચા અને સરસ બનીને તૈયાર થઈ જશે. અને વળી આપણે કુકરમાં બનાવીએ છીએ એટલે કોઈ પણ હલાવાની ઝંઝટ વગર એકદમ સરળ રીતે પાપડ તૈયાર છે. તો તમે પણ મારી આ રેસીપી ટ્રાય કરજો. મળીએ એક નવા વિડીયો સાથે.